હાલો મિત્રો, આજે તારીખ છે આઠ જાન્યુઆરી બે હજાર પચીસ અને આપણે આવી ગયા બપોરની હરાજીના ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, જો આજે બકાલું બધું ઘણું બધું આવી ગયું. બુધવાર છે એના કારણે જાજુ આવી ગયું છે. તમે જોઈ શકો છો ફુલાવર, કોબીજ. અને આ વિડીયોમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો હાલો આપણે કરી દઈએ ચાલુ આજનો ભાવ જાણવાનું. તો આ ગુવાર છે એક નંબર, જેનો ભાવ સાઠથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ સાઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ ભીંડો છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચું છે, જેનો ભાવ ચાલીસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ટમેટું છે, જેનો ભાવ પચીસથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ બાવીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વાલ છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કારેલા છે, જેનો ભાવ પિસ્તાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી ભારી વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ પચાસથી લઈને સિત્તેર રૂપિયા સુધી ભારી વેચાય છે. આ ગોટા રીંગણા છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી જબલું વેચાય છે. અને તમે જોઈ શકો છો, હવે હરાજી પૂરી થઈ ગઈ છે અને માલ ઘણો આજે ઉપડી ગયો છે. અને વિડીયોમાં જો નવા હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો કે ભાઈ તમે બધા માલનો વીડિયો બનાવો, તો તમારી કોમેન્ટ જાજી થાય તો આપણે એ પણ વીડિયો બનાવશું. અને તમે જોઈ શકો છો, અત્યારે વટાણાનો લાટ જાજો પડ્યો છે. વટાણા અને વૈદનો માલ બધો ઢાંકી દીધો છે.